કરજણ પોલીસ દ્વારા માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરાઈ. ગુજરાત રાજ્યમાં માર્ગ અકસ્માતમાં હજારો લોકો અકસ્માતનો ભોગ બનતા હોય છે, જેને લઈ સરકાર દ્વારા દર વર્ષે જાન્યુઆરી અને ફેબ્રુઆરી માસ દરમિયાન માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવતી હોય છે. જે અંતર્ગત કરજણ પોલીસ દ્વારા આજરોજ કરજણ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર ટોલનાકા પાસે કરજણ ધારાસભ્ય અક્ષય પટેલની ઉપસ્થિતિમાં માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પોલીસ દ્વારા ટ્રાફિક નિયમોનું પાલન કરી જતા ટુ વ્હીલર અને ફોર વ્હીલર ચાલકોને રોકી તેઓને ટ્રાફિક નિયમોનો પાળવા બાબત પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
માર્ગ સલામતી સપ્તાહની જગ્યાએ હવે માર્ગ સલામતી મંથ, એટલે કે ફેબ્રુઆરીના એન્ડ સુધીમાં જે માર્ગ સલામતીની અભિયાન ચાલી રહ્યું છે, એના અંતર્ગત કરજણ ટોલ ટેક્સ ખાતે માનનીય ધારાસભ્ય સાહેબ શ્રી અ, તેમજ R T O inspector, Karjan police inspector સાથે એક સંયુક્ત પ્રમાણે અ, ટોલ ટેક્સ ઉપર એક પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો અને જેના ભાગરૂપે જે પણ લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે છે એને ફૂલ અર્પણ કરવામાં આવ્યા, જેના રિફ્લેક્ટિવ ટેપ લગાવવામાં આવ્યા અને લોકોને, જતા આવતા માણસોને રોકીને ટ્રાફિકના નિયમોનું પાલન કરવું એ અનુસંધાને એક જાગૃતિ ફેલાવવાનો એક પ્રયત્ન કરવામાં આવી રહેલ છે અને આ અભિયાન ફેબ્રુઆરીના એન્ડ સુધી ચાલુ રાખનાર છીએ.